આકાશવાણી ભુજ, સમાચાર તૌફિક સમા વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે કહ્યું કે ભારત ફક્ત વૈશ્વિક ભવિષ્ય વિશેની ચર્ચાઓના કેન્દ્રમાં જ નથી, પરંતુ આ ચર્ચાઓનું નેતૃત્વ પણ કરી રહ્યું છે. દિલ્હીમાં એક મીડિયા હાઉસ દ્વારા આયોજિત સમિટને સંબોધતા શ્રી મોદીએ કહ્યું કે ભારતે વૈશ્વિક સ્તરે એક એવું સ્થાન પ્રાપ્ત કર્યું છે જે તેણે પહેલે ક્યારેય મેળવ્યું ન હતું. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે ભારત 2014થી ઝડપથી વિકાસના માર્ગ પર આગળ વધી રહ્યું છે. તેમણે કહ્યું કે આજે વૈશ્વિક મંચ પર ભારતનો વિશ્વાસ પહેલા કરતાં વધુ મજબૂત છે. દિલ્હીના નવી દિલ્હી રેલવે સ્ટેશન પર ગઈકાલે સાંજે ભાગદોડ જેવી સ્થિતિ સર્જાઈ હતી, જેમાં 10થી વધુ લોકો ઘાયલ થયા હતા, જ્યારે કેટલાકના મોતની આશંકા હોવાનું અધિકારીઓએ જણાવ્યું હતું. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે ઘાયલોને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. મુસાફરોના અચાનક ધસારાના કારણે આ ઘટના બની હતી. તેમણે કહ્યું કે ઘટનાની ઉચ્ચ સ્તરીય તપાસના આદેશ આપવામાં આવ્યા છે અને હવે પરિસ્થિતિ નિયંત્રણમાં છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ ઘટના અંગે દુઃખ વ્યક્ત કરતા કહ્યું કે તેઓ ભાગદોડથી દુઃખી છે અને તેમના પ્રિયજનો ગુમાવનારાઓ સાથે તેમની સંવેદના છે. રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓની ચૂંટણી માટે આજે હવે ગણતરીની ઘડીઓમાં મતદાનનો આરંભ થશે. સવારે 7થી સાંજે 6 વાગ્યા સુધી મતદાન થશે. રાજ્યમાં જૂનાગઢ મહાનગરપાલિકા, ત્રણ જિલ્લા પંચાયતો, 66 નગરપાલિકાઓની સામાન્ય ઉપરાંત કેટલીક નગરપાલિકા અને પંચાયતોમાં પેટા ચૂંટણી યોજાશે. કચ્છમાં ભચાઉ અને રાપર નગરપાલિકાઓમાં સામાન્ય ચૂંટણી યોજાશે. ભચાઉમાં સાત વોર્ડની 28 બેઠકો પૈકી ભાજપે 17 બેઠકો બિનહરીફ જીતી લઈ બહુમતી મેળવી લીધી છે. બાકીની 11 બેઠકો માટે મતદાન થશે, જ્યારે રાપરમાં સાત વોર્ડની 28 બેઠકો માટે મતદાન હાથ ધરાશે. ભાજપ અને કોંગ્રેસના ઉમેદવાર વચ્ચે જંગ ખેલાશે. કચ્છમાં મુન્દ્રાની મોટી ભુજપુર, ભચાઉની લાકડિયા અને માંડવી તાલુકાની દરસડીની એક એક બેઠક માટે પેટાચૂંટણી યોજાઈ રહી છે. આજે મતદાન પછી 18મીએ મતગણતરી હાથ ધરાશે. કચ્છના પ્રસિદ્ધ તીર્થધામ કોટેશ્વર ખાતે જાણીતા રામાયણ કથાકાર મોરારી બાપુએ રામકથાનો પ્રારંભ કરાયો હતો. કચ્છમાં તેમની આ 35મી કથા યોજાઈ રહી છે અને આગામી 36મી રામકથા માધાપર ખાતે યોજવાનો સંકલ્પ જાહેર કર્યો હતો. આજે હનુમાનજી મહારાજનું આહવાન કરી રામચરિત માનસની ભૂમિકા સમજાવી હતી. આ કથા 23 મે સુધી ચાલશે.
આગામી 21મી ફેબ્રુઆરીના વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે માતૃભાષા મહોત્સવ 2025 અંતર્ગત ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર અને સહજાનંદ ગર્લ્સ ઇન્સ્ટિટ્યૂટ ભુજના સંયુક્ત ઉપક્રમે તારીખ 18 ફેબ્રુઆરી 2025 મંગળવારે સવારે 11 વાગે સહજાનંદ ગર્લ્સ ઇન્સ્ટિટ્યૂટ ખાતે કચ્છી ભાષા સંવર્ધન માટે કચ્છી વક્તાઓનું વ્યાખ્યાન યોજાશે. આ કાર્યક્રમમાં કચ્છ યુનિવર્સિટીના આઈક્યુએસી ડાયરેક્ટર અને અંગ્રેજી વિભાગના પ્રોફેસર ડોક્ટર કાશ્મીરાબેન મહેતા કચ્છી માતૃભાષામાં માતૃભૂમિને વંદન કરતું પદ્ય સાહિત્ય તેમજ જયંતિ જોશી સબાબ પ્રકમા કચ્છી કાવ કુમજી આ વિષય પર વક્તવ્ય આપશે. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે કુલપતિ ડોક્ટર મોહન પટેલ સહિત વિવિધ સામાજિક, રાજકીય અને શિક્ષણ સાથે જોડાયેલા તજજ્ઞો ઉપસ્થિત રહેશે. મહેશ્વરી સમાજના ઈષ્ટદેવ ધણી માતંગદેવની 1272મી જન્મ જયંતિની ગઈકાલે કચ્છભરમાં ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી. ગાંધીધામ, ભુજ સહિત વિવિધ સ્થળોએ ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા. ગઈકાલે સાંજે શોભાયાત્રા પૂર્ણ થયા બાદ જ્ઞાનકથન સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. આજે જિલ્લામાં વિવિધ સ્થળોએ બારમતી પંથ અને સમૂહ પ્રસાદ સાથે માઘ સ્નાન વ્રતની પૂર્ણાહુતિ થશે. ગુજરાત રિયલ એસ્ટેટ એપલેટ માટેના રેરા ટ્રિબ્યુનલની કાર્યવાહી હવે ઓનલાઈન થશે. આ માટે great.gujarat.gov.in web પોર્ટલનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં શુભારંભ કરાવ્યો. આ વેબ પોર્ટલના માધ્યમથી અપીલ ફાઇલિંગ અને નોંધણી ફી અને ડિપોઝિટની ઓનલાઈન ચૂકવણી, અપીલની ચકાસણી અને પ્રશ્નોનું સમાધાન, હદ ગણતરી અને વિલંબિત માફી માટેની અરજી સહિત 17 કામગીરી ઓનલાઈન થશે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.